મંદિર આવી ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ધીમે ધીમે અંદર જઈશું ને બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો. અત્યારે આપણે મંદિરની અંદર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન મિત્રો. સૌપ્રથમ તો પહેલા આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અહીં જોઈશો તો અહીં કાળ ભૈરવનું મંદિર છે, તેના પહેલા દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર અને પછી ધ્યાન મંદિરના, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીશું. તો મિત્રો, આ જોઈ શકો છો શ્રી કાળ ભૈરવદાનું મંદિર, તેમના લાઈવ દર્શન આજના. પછી અહીંયાથી આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીશું. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. આજે ટ્રાફિક થોડુંક જોવા મળે છે મિત્રો રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીશું. ચિમનભાઈ બારિયા બાપા સીતારામ ગોધરા સાંકળીથી જોડાઈ જશે. અજયભાઈ બાપા સીતારામ, તો મહાબલી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. મહાબલી બાપા સીતારામ, તેઓની પણ એક યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના શોર્ટ વીડિયો અને રોજની લાઈવ આરતી ને એવું મૂકે છે મિત્રો, તો તેમની પણ મુલાકાત લઈ શકો છો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. સ્નેહા વર્લ્ડ બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન મંદિરના, ગાંધી મંદિરના. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે સવારે પણ લાઈવ કરીએ છીએ અને સાંજે પણ લાઈવ કરીએ છીએ. તો ઘણા બધા મિત્રો નવા જોડાઈ જાય છે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અજયભાઈ મોસ્ટ welcome.
બાપા સીતારામ. અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને ભોજન શાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
અજયભાઈ, અત્યારે તો આપણે મોનિટાઈઝ થઈ ગઈ છે અને નવ દસ ડોલર થઈ ગયા છે.
એ બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
ચાલો મિત્રો, તો બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો.
જય શ્રી રામ.
આ છે બાપાની પ્રસાદી, તો બાપાની પ્રસાદી પણ લઈશું મિત્રો.
ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો હવે અહીંયાથી મિત્રો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજે થોડાક ઝડપથી દર્શન કરાવી દઈશું. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવ જોડાઈ ગયા છે, તો તેમને પણ બાપા સીતારામ. કામિનીબેન જોશી સુરતથી લાઈવ જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી તેમને પણ બાપા સીતારામ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના દર્શન થઈ શકે લાઈવ. આહિર ભરતભાઈ, બાપા સીતારામભાઈ. તો મિત્રો મંદિર પણ અહીંથી જોશો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ભાવના પરમાર, Radhe Radhe, જય શ્રી રામ. તો આજ આજના લાઈવ દર્શન અને મંદિર જો તો મિત્રો સુંદર મજાનું લાગી રહ્યું છે નજારો. તો નવા મિત્રો હોય એમને જણાવ્યું કે ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ આપણને લાઈવ દર્શન થઈ શકે. ચાલો અહીંથી આપણે મિત્રો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અહીંયાથી મિત્રો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલ પહેલી વાર જોડાણ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ બાજુથી મિત્રો જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે, તમને પણ લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલ પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ડી કે બાપા સીતારામ, બ્લોગર બાપા સીતારામ. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર અને વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન ડીકે બાપા સીતારામ blogger all technical channel Bapa સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો પિન્ટુભાઈ પરમાર બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે. ચેનલમાં પહેલી વાર જોડાના હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો હવે ધીમે ધીમે મિત્રો ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ ગાંધી મંદિર છે. તો મિત્રો આજની લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે સાત ને વીસે લાઈવ દર્શન કરાવીશું. અને નવા મિત્રો એને જણાવો કે ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજની લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.